નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મટાવલ ગ્રુપ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક તરીકે લોકો સરપંચને સલાહ સૂચન તેમજ અરજી અનુસંધાને રેન્જ ફોરેસ્ટ પાંજરાની વ્યવસ્થા કરવા ગયેલ, પણ સરપંચના પતિ ગ્રામજનોને ધાક ધમકી આપીને લોકો સાથે અભદ્ર વર્તન કરે છે. આ પંચાયતના સરપંચ ભારતીબેન ઉપેન્દ્રભાઈ હોવાથી, પરંતુ ગ્રામ પંચાયતનો તમામ વહીવટી ઉપેન્દ્રભાઈ, જે સરપંચનો પતિ છે, એ કરતો હોય છે અને પોતે સરપંચ છે એવું લોકોને બતાવે છે તેમજ ધાક ધમકી આપે છે. જેથી સરપંચના પતિ પર યોગ્ય કાર્યવાહી કરવા આજરોજ ગ્રામજનોએ લેખિત રજૂઆત કરી હતી. Bureau report, AB48 news, Bardoli.